નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણાના ગોળિયાપુરાના રોડના કામને લઈ સ્થાનિકો રોષે ભરાયા. થોડા સમય પહેલા સતલાસણાના ગોળિયાપુરામાં જતા રસ્તાનું કામ કરવામાં આવ્યું હતું, તો તે રોડનું કામ તો થઈ ગયું, પણ ત્યાંના સ્થાનિકોને નવી મુશ્કેલી ઊભી થઈ હતી. રોડની બંને બાજુની સાઈડના પાણી ત્યાંને ત્યાં ભરાઈ રહી રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ ઊભી થઈ. સ્થાનિકોએ મીડિયા બોલાવી રજૂઆતો કરી તો ત્યાંના સ્થાનિકોને ત્યાંથી રોડ પરથી ગાડી નીચે ઉતારવી હોય તો ટાયર ફાટી જવાની પણ સમસ્યા ઊભી થાય તેવું જણાવવામાં આવ્યું. કેમેરામેન શૈલેષ પટેલ સાથે તારણ ન્યૂઝ.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. તો આવો આજે આપણે સતલાસણાના ગોળિયાપરામાં જે અહીંયા રોડ બનાવવામાં આવ્યો હતો, તો એ રોડથી ઘણા બધા લોકો અહીંયા અસંતોષ છે, જેમની તકલીફો વિશે આજે જાણીએ અને શું પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ છે. શું થયું?
આ આ સુવિધા કહેવાય અમારો આ ગોળિયાપરામાં સુવિધા કહેવાય? જોજો, અમારા ઘર આગળ બધું કેટલો ગંદકી પડી છે, કીચડ એટલો બહુ છે ને ગાડીઓ ના આવી શકે કે ના સાધન નીકળી શકે. કોઈ બીમાર હોય તો કેવી રીતે લઈને જવાનું અમારે?
તમે કોઈ પંચાયતને કે કોઈ જાણ કરી છે કોઈ અધિકારીને?
કઈ કઈ થાક્યા, ઘણા નહીં,
હજુ સુધી કોઈ કામ થયું જ નથી.
કોઈ કામ જ નહીં થયું.
ગટર ગટર ચાલુ કરો, બીજું કોઈ નહીં અમારે.
આ આ રોડ કોન્ટ્રાક્ટ આવે યોરે કઈ કઈ થાક્યા કે ભાઈ અમારા અમારા ગાડીઓ નીકળે છે, બસ થોડા ઢાળ ઉતાર, તો એમને ના સોંપડ્યું અમારું.
શું તકલીફ છે બેન?
અહીંયા પોણીનો કોઈ નિકાલ જ કર્યો નહીં, ક્યાંથી ક્યાં નીકળવું. ગટર લાઈન કરવાનું કીધું હતું કે ગટર લાઈન કરો તો એ રોડ બનાવે તો બી ગટર લાઈનનું કર્યું નહીં. રોજ અમારા પાડોશીઓ અંગાથી, લોકો અંગાથી ઝઘડા કરવાના. આટલામાં હોય કણ કિચડ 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 જ બસ અહીંયા. અને લોકોને કહે કે અમારા ઘર અગાડી પોણી આવે, પણ પોણી જાય તો ચો? હોય કણ ગટરો તો કરાવવી પડે કે આગળ ગટર લાઈન કરાવી છે અને મદારી વાઘરી એ લોકો રહી અને અમે કોઈ રહીએ તો ગટરો કરાવવાની જ નહીં.
શું સમસ્યા થઈ બેન અહીંયા?
સાહેબ, ઓયકણ કીચડ બહુ થાય, દરરોજ સાફ સુફ અમારે છેલ્લે સી એટલે અમારે કરવું પડે. અને કોક આવે તો કેવું ખરાબ લાગે. બધોના ઘેર આવે, ગેલેરીઓમાં બધે ઠેર ઠેર શેરીઓમાં મહેમાન આવે, પણ ઓય જ આવીને ગાડી તો ઊભી રહે, એટલે અમારે ઓય દરરોજ સાફ કરવું પડે.
મહેમાન આવે તો વાત લઈ જાય અમારે.
એટલે ખાલી ગટર વ્યવસ્થા કરી આલો.
તમારું?
મારું નામ છે કાળુભાઈ મીર. ગોળિયાપરાની અંદર મારું સરકારી ઘર મંજૂર થયેલું છે. તો મારા ઘરની આગળ આખા ગોળિયાપરાનું પાણી આવીને ભરાય છે. મારી ગાડી કે મારા ઘરના વ્યક્તિઓને, મારા મેમ્બરો, મારા છોકરાઓને નીકળવું કઈ જગ્યાએથી, કઈ જગ્યાએ ઘરમાં જવું કે ઘરમાંથી બહાર કઈ જગ્યાએ રોડ ઉપર નીકળવું, એ અસુવિધા એટલી બધી થઈને પડી છે. મારે પોતાની ગાડી લાવ્યો છું તો ગાડી ઉતારવા એવી જગ્યા નહીં અને ગાડી ઉતારો તો ઉપર ચડાવે એવી જગ્યા નહીં, ગાડીના ટાયર ખરાબ થઈ જાય એવી પરિસ્થિતિ થઈને પડી છે. રોડ બનાવ્યો છે તો સામે ગાડી આવે તો આપણી ગાડી ઉતારો તો ટાયર તરત કપાઈ જાય એવી આ પરિસ્થિતિ છે. બિલકુલ ધાર છે નહીં, ઢાળ બનાવ્યો રોડ ઉતરવા માટેનો કે જેથી કરીને આપણું ગાડી નીચે ઉતારી શકીએ કે ગાડી ઉપર ચડી શકીએ.
એવી ધારીઓ મૂકી છે, આ તો ધારીઓ બનાવી બનાવી મૂકી દીધી છે બધી.
એટલે આટલી બધી બહુ ભયંકર પરિસ્થિતિ થઈને પડી છે એની.
કેટલા સમયથી આ પરિસ્થિતિ ઊભી થઈ છે?
આ પરિસ્થિતિ મેં ઘર બનાવ્યું ત્યારની તો ઓલરેડી હું જોઉં જ છું, પણ કોઈ જાતની કોઈ તપાસ કે કોઈ વ્યવસ્થા કે કોઈ સુવિધા કે હોય મળતી નથી.
અને આ રો
તમે કોઈ પંચાયતમાં કે કોઈ જાણ કરેલી કોઈ અધિકારીઓને?
બે ત્રણ વખત જાણ કરી છે, અરજી નથી કરી પણ જાણ તો કરી જ છે ઓલરેડી.
શું કહેવું હતું એમનું?
બોડીવાળા કંઈ થઈ જશે આમ અમે કરી નાખશું, કરી નખાવશું, બસ આટલું કે ને પંચાયત ચૂંટણીના ટાઈમે આવીને ઊભા થઈ જઈશ.